પૂજા અર્ચના કરતી વખતે નાળિયેરનું સારું નીકળવું કે ખરાબ નીકળવું શું આપે છે સંકેત? નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે એક રસપ્રદ અને આધ્યાત્મિક વિષય પર વાત કરવાના છીએ, જે દરેક હિન્દુ ઘરમાં, દરેક પૂજામાં અને ખાસ કરીને આપણા શુભ કાર્યોમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે, એટલે કે નારિયેળ. હા મિત્રો, શ્રીફળ તરીકે ઓળખાતું નારિયેળ આપણા ધર્મમાં શુભતાનું પ્રતીક છે. પરંતુ મિત્રો, ઘણી વખત એવું બને છે કે જ્યારે આપણે પૂજા દરમિયાન નારિયેળ ચઢાવીએ છીએ અથવા તેને ફોડીએ છીએ ત્યારે તે અંદરથી ખરાબ નીકળે છે કે પછી આખું સૂકું નીકળે છે. તો આવી સ્થિતિમાં આપણા મનમાં અનેક પ્રશ્નો ઊભા થાય છે અને આ ખરાબ નારિયેળનો શું સંકેત છે, શું અપશુકન છે કે પછી આ શુભ સંકેત છે? મિત્રો, આજે આપણે આ બધી બાબતોને ખૂબ જ સરળ રીતે આ વિડીયોમાં સમજીશું, જેથી તમારા મનની શંકાઓ દૂર થઈ જશે. તો મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલા એક નાની વિનંતી છે કે જો તમે Gujarati moral stories channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને સાથે જ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. સાથે જ તમે કયા શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ જણાવજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જીવનમાં ઘણી વખત આપણે કોઈ કામમાં સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ અને અનેક પ્રયત્નો કરીએ છીએ, પરંતુ ક્યારેક એ કામ અટકી જાય છે કે પછી કોઈ કારણસર આપણે તેમાં સફળ થઈ શકતા નથી. તો આવા સમયે આપણે આપણી કુળદેવી, ઈષ્ટ દેવી દેવતાઓ કે ભગવાનને યાદ કરીએ છીએ, આપણે તેમની પૂજા કરીએ છીએ, માનતા માનીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે હે માતાજી, હે ભગવાન, જો મારું આ કામ પૂરું થઈ જશે તો હું તમને નારિયેળ ચઢાવીશ કે પછી તમારી પૂજા કરીશ. તેમજ મિત્રો, આપણા શુભ કાર્યોમાં નારિયેળનું ખૂબ જ મહત્વ છે, કારણ કે નારિયેળને આપણે શ્રીફળ તરીકે ઓળખીએ છીએ અને તેને શુભતાનું પ્રતીક માનીએ છીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં નારિયેળને તમામ ફળોમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને તેનો ઉપયોગ પૂજાપાઠથી લઈને શુભ માંગલિક કાર્યોમાં થાય છે. પરંતુ મિત્રો, જ્યારે આપણે આ નારિયેળને ચઢાવીએ છીએ અને તે અંદરથી ખરાબ નીકળે છે તો આપણા મનમાં એક ડર બેસી જાય છે કે શું આ અપશુકન છે કે પછી શું આ એ સંકેત છે કે આપણું કામ પૂરું નહીં થાય કે પછી કોઈ સંકટ આવવાનું છે. પરંતુ મિત્રો, આજે હું તમને એકદમ સરળ રીતે સમજાવવા જઈ રહ્યો છું કે નારિયેળ ખરાબ નીકળવું એ કોઈ અપશુકન નથી, બલકે તે એક શુભ સંકેત છે.
હા મિત્રો, આપણા શાસ્ત્રો અને વડીલોના મતે જો પૂજામાં ચઢાવેલું નારિયેળ અંદરથી ખરાબ કે સૂકું નીકળે છે તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા સ્વીકારાઈ ગઈ છે. તમારી ભક્તિ, તમારી શ્રદ્ધા અને તમારો પ્રસાદ માતાજી કે ઈષ્ટ દેવી દેવતાઓએ ગ્રહણ કરી લીધો છે અને આ એક શુભ સંકેત છે કે તમારું કામ જલ્દી જ પૂરું થવાનું છે અને તમારા જીવનમાં આવતા અવરોધો દૂર થઈ જશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં નારિયેળને શ્રીફળ કહેવામાં આવે છે, કારણ કે તેમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એટલું જ નહીં, નારિયેળમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો પણ વાસ હોવાનું કહેવાય છે. તેથી જ્યારે તમે નારિયેળ ચઢાવો છો ત્યારે તેને શુદ્ધ ભાવે, પૂર્ણ શ્રદ્ધાથી અને ભગવાનનું સ્મરણ કરીને ચઢાવો. મિત્રો, નારિયેળ ચઢાવવું એટલે તમારા અહંકાર અને સ્વાર્થને ભગવાનના ચરણોમાં સમર્પિત કરવું કહેવાય છે. એટલે કે મિત્રો, તમે ભગવાનને વચન આપો છો કે હવે તમે હંમેશા સાચી નીતિ સાથે, નિષ્ઠાથી અને બીજાના ભલા માટે કામ કરશો. મિત્રો, એક રસપ્રદ વાત એ પણ છે કે આપણા વડીલો કહેતા હતા કે જૂના જમાનામાં પૂજા દરમિયાન બલિની પ્રથા હતી, જેમાં પ્રાણીઓની બલિ આપવામાં આવતી હતી, પરંતુ અમાનવીય પરંપરાને બદલે નારિયેળ ચઢાવવાનો રિવાજ શરૂ થયો. નારિયેળ ફોડવું એટલે એક પ્રકારે આપણા અંદરના અહંકાર અને દોષોને દૂર કરવું અને આ રીતે નારિયેળ ચઢાવવું એ શુભ કાર્યની શરૂઆતનું પ્રતીક બની ગયું. તો હવે મિત્રો, જો નારિયેળ સારું નીકળે તો તેનો અર્થ શું થાય છે તે વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે ચઢાવેલું નારિયેળ સ્વચ્છ, સારું અને ખાવા યોગ્ય નીકળે તો તેને પ્રસાદ તરીકે લોકોમાં વહેંચો, કારણ કે પ્રસાદ વહેંચવાથી પુણ્ય મળે છે અને ભગવાનની કૃપા તમારા પર બની રહે છે. પરંતુ ધ્યાન રાખો કે પ્રસાદને હંમેશા સ્વચ્છ હાથે જ ગ્રહણ કરો અને જો પ્રસાદ બચી જાય તો તેને સ્વચ્છ પાત્રમાં સન્માન સાથે રાખો. તેમજ ક્યારે ગંદી જગ્યાએ કે ગંદા વાસણમાં પ્રસાદ ન રાખો અને જો ભૂલથી પ્રસાદ જમીન પર પડી જાય તો તેને પક્ષીઓને આપી દો. મિત્રો, આ રીતે પ્રસાદનું સન્માન જળવાઈ રહે છે. મિત્રો, એક બીજી રસપ્રદ વાત એ છે કે ઘણી વખત નારિયેળ ફોડતી વખતે તે ઊભું ફાટી જાય છે, તો આ ખૂબ જ દુર્લભ અને શુભ ગણાય છે, કારણ કે મોટાભાગે નારિયેળ આડું જ ફાટે છે. પરંતુ જો નારિયેળ ઊભું ફાટે છે તો સમજી લો કે તમારી મનોકામના ટૂંક સમયમાં પૂરી થવાની છે અને તમારા જીવનની ચિંતાઓ, મુશ્કેલીઓ અને સંકટોનો અંત આવવાનો છે. મિત્રો, આ એક સંકેત છે કે માતાજી અને તમારા ઈષ્ટ દેવી દેવતાઓ તમારી ભક્તિથી પ્રસન્ન છે અને તેઓ તમારી પ્રાર્થના સાંભળી રહ્યા છે. આ સાથે જ મિત્રો, જો તમને એવું લાગે કે નારિયેળ ખરાબ નીકળ્યું છે અને તમારા મનમાં શંકા ઊભી થાય તો તમે બીજું નવું નારિયેળ લઈને ફરીથી પૂજા કરી શકો છો. આ રીતે તમારી શંકા દૂર થઈ જશે અને તમારું મન પણ શાંત થશે.
પરંતુ યાદ રાખો કે નારિયેળ ખરાબ નીકળે તો ગભરાવાની જરૂર નથી, કારણ કે આ એક શુભ સંકેત છે અને આ દર્શાવે છે કે તમારી પૂજા સફળ થઈ છે અને તમારા ઈષ્ટ દેવી દેવતાઓએ તમારો પ્રસાદ સ્વીકાર્યો છે. મિત્રો, આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે નારિયેળ ચઢાવવું એ માત્ર એક રિવાજ નથી, પરંતુ તે એક ભાવનું પ્રતીક છે. તે દર્શાવે છે કે આપણે આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ અને આપણી ભક્તિ ભગવાનને સમર્પિત કરીએ છીએ. તેથી જ્યારે પણ તમે નારિયેળ ચઢાવો ત્યારે તેને શુદ્ધ હૃદયથી, સાચી નિષ્ઠાથી અને પૂર્ણ ભક્તિથી ચઢાવો. મિત્રો, આ રીતે તમારું કામ જલ્દી જ સફળ થશે અને તમારા જીવનમાં સુખ શાંતિ આવશે. તો મિત્રો, આ હતી નારિયેળના શુભ અને શાસ્ત્રીય સંકેતો વિશેની માહિતી. મિત્રો, હવે આપણે જાણીએ કે એવા તો કયા સંકેતો આપણને મળે છે જેનાથી આપણને ખબર પડે કે આપણા કુળદેવીમાં કે ઈષ્ટ દેવી દેવતાઓ કે ભગવાન આપણાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. હા મિત્રો, જ્યારે માતા રાણી કે કુળદેવી તમારાથી પ્રસન્ન થાય છે ત્યારે તેઓ તમને કેટલાક ખાસ સંકેતો આપે છે. હવે મિત્રો, આપણે એવા શુભ સંકેતો વિશે વાત કરીશું જે તમને તમારા સપનામાં કે રોજિંદા જીવનમાં જોવા મળે તો સમજી લેજો કે માતાજીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. પરંતુ સૌથી પહેલા હું માતા રાણી અને કુળદેવીને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ વિડિયો જોનારા દરેક ભક્તના જીવનમાંથી દુઃખ, પરેશાની અને તકલીફો દૂર થાય અને તેમનું જીવન સુખ શાંતિથી ભરાઈ જાય. તો ચાલો મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વિના જાણીએ એ શુભ સંકેતો શું છે જે દર્શાવે છે કે માતા દુર્ગા અને તમારા કુળદેવી તમારાથી પ્રસન્ન છે. મિત્રો, પહેલો સંકેત છે શુભ સમાચારની પ્રાપ્તિ. જો તમને અચાનક કોઈ સારા સમાચાર મળે, જેમ કે નોકરીમાં પ્રગતિ, ધંધામાં સફળતા કે પરિવારમાં આનંદનો પ્રસંગ, તો સમજી લેજો કે માતાજી તમારી પૂજાથી ખુશ છે. મિત્રો, આ સંકેત બતાવે છે કે માતાજીના આશીર્વાદ તમારી સાથે છે. બીજો સંકેત છે સપનામાં માતાજીના દર્શન. હા મિત્રો, જો તમે સ્વપ્નમાં માં દુર્ગા, માં લક્ષ્મી કે તમારા કુળદેવીનું સૌમ્ય અને શાંત સ્વરૂપ જુઓ છો તો આ અત્યંત શુભ સંકેત છે, કારણ કે શાસ્ત્રોમાં જણાવાયું છે કે આવા દર્શનનો અર્થ એ છે કે આવનારા દિવસોમાં તમને માતાજીના વિશેષ આશીર્વાદ મળશે. મિત્રો, આ સંકેત સૂચવે છે કે તમારા જીવનમાં સુખ શાંતિ આવશે અને ખાસ કરીને પરિણીત લોકો તમારા વૈવાહિક જીવનમાં મધુરતા વધશે. મિત્રો, આગળનો સંકેત છે ઘરમાં આનંદનો માહોલ. જો તમારા ઘરમાં હાસ્ય, ખુશી અને સૌહાર્દનું વાતાવરણ હોય અને કોઈની સાથે ઝઘડો ન થાય, પરિવારના સભ્યો એકબીજા સાથે પ્રેમથી રહે, તો સમજી લેજો કે માતા રાણી અને કુળદેવી તમારા ઘરમાં પ્રસન્ન છે. મિત્રો, આગળનો સંકેત છે ગાયના દર્શન. જો તમે મંદિરમાંથી કે ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ, ખાસ કરીને સફેદ ગાય, તો આ શુભ સંકેત છે. મિત્રો, આનો અર્થ એ છે કે તમારી ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે. મિત્રો, આગળનો સંકેત છે સપનામાં સાપ જોવો. જો તમે સ્વપ્નમાં સફેદ કે સોનેરી રંગનો સાપ એક જગ્યાએ બેઠેલો જુઓ તો આ શુભ સંકેત છે. મિત્રો, સાપ દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરનું પ્રતીક માનવામાં આવે છે અને આનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં ધનલાભ થશે. મિત્રો, આગળનો સંકેત છે કે તમે રસ્તામાં સોળ શણગાર કરેલી કન્યા જુઓ તો સમજી લેજો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે. મિત્રો, માતા દુર્ગા, કુળદેવી અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવાના છે. તેમજ જો તમે સ્વપ્નમાં ઘુવડ જુઓ છો તો આ પણ મા લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. મિત્રો, આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે. મિત્રો, આગળનો સંકેત છે કે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપવો. જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જુઓ તો સમજી લેજો કે માતા દુર્ગા અને કુળદેવી તમારાથી પ્રસન્ન છે, કારણ કે નાની છોકરીને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમજ મિત્રો, વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો શુભ માનવામાં આવે છે અને આ માતાજીના આગમનનો સંકેત છે. મિત્રો, આવી સ્થિતિમાં ઘરમાં ગંગાજળનો છંટકાવ કરીને માતાની ભક્તિ વધારો. તેમજ મિત્રો, જો તમે સવારે નારિયેળ કે કમળનું ફૂલ જુઓ તો આનો અર્થ એ છે કે માતાજી અને દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરેલા ફૂલો તમારા પર પડે તો આ પણ શુભ સંકેત છે. તો મિત્રો, આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે અને નાળિયેર વિશેની તમારા મનની શંકાઓ દૂર થઈ હશે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ અવશ્ય જણાવો અને તમે કયા શહેરમાંથી આ વિડિયો જોઈ રહ્યા છો તે પણ લખો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં, ઓમ નમઃ શિવાય.